ઉતર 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 જલ્દી, ઈ બંધ કર, બંધ કર.
અહીંયા હાલતું નથી બાઈક થી, મારે બે હાથે જ પકડવું પડે. એ ઠોકતા નહીં હેઠા.
રસ્તો ગોતવાના ચક્કરમાં જો અમારા મિત્રો કોકના ઘરમાં કરી ગયા. કહેવાય ને કે સુહાના સફર છે અને મોસમ છે હસી. તમે જો મોસમ પણ કેવું સરસ મજાનું થઈ રહ્યું છે અને અમે લોકો જઈ રહ્યા છીએ એક મંજિલની શોધમાં. અત્યારે બાઇક લઈને નીકળી ગયા છીએ અને ખૂબ સરસ મજાની મજા આવી રહી છે. મારા મિત્રો તો જો બેઠા બેઠા ફોટો શૂટ કરી રહ્યા છે. અહીંથી જવાના છીએ ઝરિયા મહાદેવ. ઝરિયા મહાદેવથી અંદર જંગલમાં જવાના છીએ અને ત્યાં ત્યાં અમે શું કરશું, શું એક્ટિવિટી કરશું, કેવી મોજ કરશું એ બધું અપડેટ તમને આ વિડીયોમાં મળી રહેશે. તો આ વિડીયો મૂકીને તમે ક્યાંય ના જતા. અને હા, અમારી ચેનલ ઉપર અત્યારે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે સરસ મજાના વિડીયો આ ચેનલ ઉપર આવતા જ રહે છે અને ફૂલ મોજ થતી જ રહે છે. કારણ કે અમે છીએ યાર બાઇકના દીવાના, અમે બાઇક લઈને ગમે ત્યાં નીકળી જઈએ છીએ. જો અમારા સૌરભભાઈ બેહી ગયા છે અને ફૂલ મોજ. જો અમારા રસિકે બેહી ગયા પહાડ ઉપર, બધા ફોટા પડાવવા બેહી ગયા. અને આ અમારા સુમિતભાઈ નો તો પગ જ કામ નથી કરતા, હાલી નથી થકતો, ખબર નહીં શું થયું એના પગમાં. જો એક અમે ફોટોગ્રાફરે રાખેલા છે, હર્ષભાઈ અમારા સરસ મજાના ફોટોગ્રાફર. રસિકભાઈ અમારા તપ કરવા બેહી ગયા. જો
પાંચ વર્ષ પછી આ પહાડ નહીં હોય, જોવો હોય જોઈ લેજો.
હા, જો ભવિષ્યવાણી કરી છે રસિકભાઈ. પહાડનું તમે લોકેશન જો. હવે અમે ઉતરી રહ્યા છીએ અને એક જણાને તો અમારે પકડવો પડે. અમારા સુમિતભાઈ હાલી ન થાકતા, કારણ કે જીમમાં જઈ જઈને ખબર નહીં થાકી જાય તો જીમમાં જાય શું લેવા, થાકવા જાય છે કે કસરત કરવા એ નથી ખબર પડતી. મિત્રો અમે લોકો પહોંચી ગયા છીએ ઝરિયા મહાદેવ અને તમે લોકેશન જુઓ કેટલું સરસ મજાનું એવું લોકેશન છે.
अभी मजा आएगा ना भिड़ो।
આમ બધા ટ્રેકર્સો હી ટ્રેકિંગ કરી રહ્યા છીએ અને કેવું ખતરનાક ટ્રેકિંગ હોય એ તો તમને આગળ જ ખબર પડશે. અમારા રસિકભાઈને તમારે મંતવ્ય લેવા હોય તો બે મિનિટ રસિકભાઈ થોડાક મંતવ્ય આપો તમે કે કે
આ જડિયા મહાદેવ એક જંગલમાં છે અને બહુ મસ્તની જગ્યા છે. તમારે આવવા માટે બહુ સારું એમ કે નેચરલ તમારે વ્યૂ જોવો હોય તો અહીં આવી જાવ.
હા. અને ટ્રેકિંગ કરવા માટે જો અમે ટ્રેકિંગ કરતા કરતા નીચે જઈ રહ્યા છીએ અને અમારા રસિકભાઈ તો એવા સારા એવા સિંગર પણ છે અને એ તો સિંગિંગ કરવામાં માહિર છે. રસિકભાઈ ગઈ વખતે અમે આવ્યા હતા તો એમને સિંગિંગ કર્યું હતું, એવું કેવું ખતરનાક સિંગિંગ હતું એ તમે વિડીયો જોવો હોય તો જોઈ શકશો અમારી ચેનલ ઉપર. બાકી અમારા રસિકભાઈ હોય એટલે અમારી ચેનલની રોનક અને અમારા વિડીયોની રોનક જ કંઈક અલગ હોય, ચાર ચાંદ લાગી જાય અમારા વિડીયો ઉપર.
હા, ચંદનના લાકડા પણ છે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ટ્રેકિંગ ટ્રેકિંગ તમે
અલા ટ્રેકિંગમાં ટ્રેકિંગમાં પડતો નહીં ભાઈ, હું ટ્રેકિંગ ટ્રેકિંગ કરે તું.
ના ના, આપણે ચામડા વાળા રહીએ સેમડલ હે, એટલે કઈ નો થાય પ્યોર.
પછી ખબર હે ને ફ્રેક્ચર થઈ જાય.
એ તો ગાયો પાટા મારે તો ફ્રેક્ચર થઈ જાય, આમ કઈ નો થાય.
આમાં સોલી જાય બધું.
આમાં ખાલી સોલાઈ જ જાય, અઠવાડિયું દુખે,
આ પછી સોલી જાય છે ને પાણા હે આ
અઠવાડિયું સોલાણું હોય દુખે, બીજું કઈ નો થાય આમાં. આને થોરિયા કહેવાય, થોરિયા.
કપડા નો આવે અહીંયા.
આમાં ફળ આવે ને ખાવાના આવે, લાલ કલર ના ના આવતા ઓલા કઈક શું કહેવાય ને, ના ગલકા આમાં ન થાય, આમાં લાલ કલર ના હારા ખાવાના.
ગલકા. હા તો લાલ કલર ના ગલકા જ કહેવાય.
આમાં
હુંડા તને ખબર નથી ને તું ઓલો ભોમિયો થઈને નીકળો, ખબર કઈ હે ને ભોમિયો થઈને નીકળી પડ્યો હે.
આપડે આ બાજુ ઝરણા હશે ચાલુ.
વરસાદ વરસાદ
ના ના વરસાદ પડી ગયો.
છે હમણાં તડકો નીકળશે તોય કે ઝરણા ચાલુ હશે.
મિત્રો આને સબા કહેવાય, જો સબા. આને કઈ નહીં કરવાનું, ખાલી ઘાસ કરવા. આમ જો કેવી મોજ આવે,
બાકી આનો કઈ ઉપયોગ નહીં, કોકને મારવા માટે પેલા માથા ફોડી નાખશો નહીં.
ઘાસ કરવાના ઘાસ. આ રે ગામડામાં કેવી મજા આવે ખબર, આવી રીતે રમતા નાના હતા ત્યારે.
અને રંગ બે રંગ બે રંગ બી હોય, કલરે કલર
એ રસ્તો તો સાચો હે ને ભાઈ.
હા હા સાચો છે. હા તમને ચંદનના ઝાડવા દેખાડું હોય તો.
હા એમ હા.
મિત્રો ઝરણા ચાલુ.
જો મિત્રો રસિક અમારો અમને ઝરણા જોવા લઈ જાય છે.
લે અહીંયા તો ઉંદરડો નીકળો ડબ્બામાંથી, આ ખાલી પાણી જ નીકળ્યું આટલું.
હા તો ઝરણાના નામે રસિક તે અમને ખાબોચિયું બતાવ્યું હવે.
હા પાણી ઉકાઈ ગયું યાર ભલા મને બે દી પહેલા જ હતું અહીંયા ઝરણું ચાલુ હતું. જો ને લીલો છમ હે,
હા વાહ વાહ, પણ ઝરણું નહીં તો કઈ નહીં, પણ ઝરણું ને ખાબોચિયું તો જોવા મળ્યું ને.
એકદમ ચોખ્ખું પાણી હોય.
જો તમે આમ જંગલની મોજ
આ રહ્યું ને ઝરણું આજો આખું ચાલુ હોય, ફૂલ પાણી આવતું હોય, એકદમ ચોખ્ખું પાણી આવતું હોય અને આમ જતું હોય, બહુ મસ્ત ઝરણું.
મોજ તો આપણે જંગલમાં રખડવાની જ છે, બાકી ઝરણું મળે કે ન મળે પણ આપણે ચંદનનું ઝાડ આજ ગોતવાનું થાય. રસિક અમને ચંદનનું ઝાડ બતાવવા લઈ જાય.
ચંદન ચોર એટલે ખટુમડા. હા હે
અલા હા હાચન ખટુમડા મળ્યા હતો. વાહ વાહ, જોઈ લો મિત્રો, મફતમાં ખટુમડા ખાઓ બધા, જેટલા ખાઓ એટલા.
મફતમાં ખાવા મળે
જો
છે ઘણા હે અહીંયા કટુમડા.
જો આ હા હા ખટુમડા ને બધા લૂંટો લૂંટો થઈ રહ્યા છે જો.
બહુ મજા આવે ખટુમડા. તમે ખાઓ તમને એમ થાય કે ના બાકી દાંત કેવા ચોખ્ખા રે.
ડેરી મિલ્ક ઉપર મોટા જો આયા તો બહુ હે કટુમડામાં તો. જો આ
વાહ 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 રસિકભાઈ વાહ, તમે લાયા બાકી ખટુમડા અમને બતાયા ખરા. અને
દસ રૂપિયા નો ખર્ચાય આ યાર, મફત ના મળતા એટલે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
અને હવે આપણે જો ખટુમડા ખાવી, મને તો આપો, મને તો કોક આપો ખટુમડું.
કોઈને કમાવા નહીં દેવાનું.
વાહ વાહ, સરસ મજાના પાંદડા હોતા ખટુમડા ખાઈ ગયો તો. ખટુમડાનું નામ એવા ગુણ હો, પણ ખટા મીઠા બહુ મસ્તીના લાગે છે. અહીંયા જો મસ્ત હે,
બધે લૂમ જ ઝૂમ લૂમ ઝૂમ જ છે.
થોડી જ લો.
બીજું પાંદડું નું આવી જાય હો, નકા એને સારો જ છો બેઠા બેઠા.
થોડો વાળું હોય
કેવો મસ્ત ખટુમડા જો, આમ લુમખે લુમખા છે. આમાં કાંટા નો વાગે, કાંટા હોય તો વાગે જ ભલામણ. કાંટા જ નથી આમાં. આ થોડાક બોરા છે.
મને લાગે આ બધા ઝાડુ ખંખેરીને રહેવાના હે આજ. મારો સુમિત તો અહીંયા બેહી ગયો તો ટેં થઈ ગયો તો. જો જો રસિક ને ઉધરા ચડી ગઈ, શ્વાસ ચડી ગયો.
લાલ થઈ ગયું.
હા હા,
હવે તમને દીપડા દેખાડવા લઈ જાઓ.
ઓલા ઝાડવા તો મળ્યા નહીં.
જોઈ જે દીપડા બકરા નો દેખાડ દેતો.
ના ના, પ્યોર દીપડા.
અમારા રસિકે અમને ગજબનું ટ્રેકિંગ કરાયું છે આજ. અને જો નાના છોકરાને ઉતારે એમ અમારા સુમિત ને ઉતારે હે. અલા સુમિત, કોક ને એમ લાગશે કે આ પીને આવ્યો હોય. જોઈજે તું ચોખવટ કરજે કે હું જીમમાં જઈને આવ્યો હોય.
જીમમાં પાણા તૂટી ગયા.
આવું જીમ કરે તો મારે જીમ નથી કરવું ભાઈ.
જીમ કરાય જ નહીં જો આપણે આમ જો.
જો અમારા રસિક, જો
મસ્ત જોક મારા.
જીમમાં જવાય જ નહીં.
બોડી બિલ્ડર વગર જીમે. મિત્રો, અમે ખૂબ સરસ મજાનું ટ્રેકિંગ કર્યું, અમને એટલી બધી મજા આવી ને કે ન પૂછો વાત. રસિકભાઈ ની તો આગળ કાંકડી ગોતવા જતા રહ્યા છે. કાકા અમને મસ્ત કિલો કાંકડી આમ મસાલાવાળી બનાવીને આપે ચટાકેદાર. અને આજે આ કાકા કાંકડીમાં ફેમસ થઈ જવાના હે. જરિયા મહાદેવ તમે આવો ને તો આ કાકા પાસે કાંકડી લેવાની થાય આપણે. ચાલુ વરસાદે જે કાંકડી ખાવાની મજા છે ને એ જ અલગ છે. કાકાને વરસાદ નીકળ્યો એટલે કાકા કાંકડી જોગતા જોગતા અહીંયા આવતા રહ્યા ઢારિયા નીચે. હા સૌરભ તો કઈ જાતનો માણસ, ઓફિસમાં તને એને મને એસી ધીમું પડે, આ કાંકરી મસાલો ઓછો પડે, કઈ હેવાતું જ નથી.
મતીરા જેવો હે,
સાચી વાત હે,
મતીરા જેવો. હા,
ગોતો ગોતો એની હાટુ ગોતો.
ગોતું હે પણ હવે એ થોડોક હજી નાનો હે. મિત્રો, અત્યારે અમારી સાથે સ્કેમ થઈ ગયો.
અમે ક્યાં ભૈયા અત્યારે બીજું જાડે
અમે જતા હતા બિલી ગાડેશ્વર, રસ્તામાં એટલો બધો જંગલમાં રસ્તો આવ્યો કે અમે રસ્તો ભૂલી ગયા અને આગળ જો અમારો રસ્તો બંધ નીકળો. જો હવે હવે વાડિયું હોયરું આમ જવાનું થાય છે, હવે કઈ બાજુ જવાનું થાય છે એ નક્કી નથી. હા, અમે બધા અહીંયા ઘૂંચે ચડાય એ નથી, નેટવર્ક મોબાઈલમાં કે આમાં લોકેશન બોકેશન કઈ આવતું નથી.
देखा आपने लापरवाही का नतीजा है।
રસ્તો ગોતવાના ચક્કરમાં જો અમારા મિત્રો કોકના ઘરમાં કરી ગયા. જો હા, કોકના ઘરમાં જઈને ઉભા રહ્યા, હવે એમને રસ્તો પૂછશે. અત્યારે એવી પરિસ્થિતિ હે ને મોબાઈલમાં નેટવર્ક જ નથી અને ક્યાં જઈને શું ઉભું રહે એ નક્કી નથી. હવે ઓલા લોકો ક્યાં ગયા, અત્યારે નેટવર્ક નથી આવતું અને અમે લોકો અહીંયા જંગલમાં ઉભા, એ લોકો આગળ કોકને પૂછવા ગયા કે રસ્તો ક્યાં મળશે.
તો મારે આવું જ નથી ભલા માણા. તમે એને મને કમાન્ડ રાખી દીધી, કોકના વાડિયું મેં કાઢો યાર. હા, ભૂલા પાડો કેટલા હવે કોકને કેડ ભંગાવશો હવે.
કોકની કેડ ભંગાવશો. હવે એક તો એક તો આ ઝાડુ ઝાડુ વાડું હે, ઝાડુ લઈ લો, ઝાડુ
લેવા દે ખાલી ખોટા અમને હેરાન કરો. સીંડુ સીંડુ લઈ લો આમ આગો
ઈંડુ પડો લઈ લે બાઈક આગળ જાવ દે. હાલો આગળ.
કાંટા
અમારા રસિક ને રસિક ને અમારા કાંટો લાગી ગયો.
આવા ને આવા ધંધા તમારે એની મને લેવા દેવા વગર ને હલવાડ દો. આવા રસ્તે લેવાય તમારે ખબર ન હોય, જોયું ન હોય, જોયું ન હોય તો ન હોય ને.
હા હા,
એમને રસ્તો દેખાડી દીધો એમને ભલામણા.
તો રસિક કેમ અહીંયા ગયો તો?
અને કોકના ખેતરોમાં કઢાવો.
એ કેમ ગયો તો?
આમ જો વાયેલું છે, આમ જો
ના પણ કોકના ઘરમાં કરી જતો
ના પડી તોય અહીંથી તમે હાંક્યું. હા, કમાણું રહી જાય જો ને એની મને હવે હેરાન કરો ખાલી ખોટા.
ના, કોકના ઘરમાં કરી જતો.
અહીંયા હાલતું નથી બાઈક થી, મારે બે હાથે જ પકડવું પડે. એ ઠોકતા નહીં હેઠા. તમે યાર આવા ને આવા કાઢો યાર, હેરાન કરી નાખ્યા તમે. હવે આટલી એની કેરીમાં આમ જો આમ જો એલા એલા પણ મને ભટકાડતા નહીં, મને ભટકાડતા નહીં ભલા મને.
ઓલા
એક એક કેળ એક કેળ રહી હવે. હા, બિલી ગાવસર બિલી ગાવસર બોલતો તો. હા જો બિલી ગાવસર જો કેવો રસ્તો છે ભલા મને. મગજ મગજ વાંદરા જેવું છે, બેડ મારી ગયો આ રસ્તે.
રસ્તા દેખાતા બંધ થઈ ગયા.
મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ આપણે બિલી ગાળેશ્વરની સામે એક ડુંગર છે, ત્યાં ચાલીને જઈએ છીએ. જો અહીંયા બાઇક ચડાવે છે, બાઇક તમે જો ફસાઈ જાય છે બાઇક.
અને જગ્યા જો બાઇક જો બાઇક હાલે એવી જગ્યા ને ધક્કા મારવા પડે કાયદેસર.
ધક્કો મારો ધક્કો,
હા, ધક્કો મારો ધક્કો.
ધક્કો.
वाह क्या सीन है।
અમે છે મસ્ત મજાનું સુગરીનું માળાવાળું વૃક્ષ. અને સારી વાત એ છે કે બધા જ માળામાં સુગરીઓ છે. તમે લોકો જુઓ, આ હા કેવો સરસ મજાનો નજારો છે અને એકદમ કુદરતની સૌંદર્ય છે. કુદરતના ખોળે ખરેખર અમે લોકો આવી ગયા છીએ અને આ જે સુગરી છે એ કિલોલ કરી રહી છે. મિત્રો આ ગુજરાતી ક્યાંય પાછા ન પડે. જો જંગલમાં ચા બનાવવાની અમારે કાયદેસર, બરોબર? લાજ હોય એટલું નાખજે.
મિત્રો આપણે ચૂલામાં ચા બનાવી છીએ, જો પહેલી જ વખત હો.
ચૂલામાં મને જ્યોત તો દેખાતી જ નથી.
ના ગરમ થયું હવે હાઈ ક્લાસ
થાય થાય.
હવે દૂધી, હવે દૂધી
ખાવા જેવો બનાવવાનો જોરદાર.
તપેલી ઉતારશો ચીનથી તમે?
નાખો નાખો
इसकी गारंटी मैं नहीं दे सकता।
હે, તપેલી ઉતારશો ચીનથી? એલા
નાખી દો, નાખો.
જોઈ જેલા,
હા
હવે નો નાખતો કેમ કે તો નાખ નાખ.
મને લાગતું ચા હરખી બને.
ના ના હાઈ ક્લાસ બનાવો આપણે યાર, ચા ઘણો આપણે બનાવ્યો.
જીગર વખાણ કરવાના, જીગર હારી બની, બધા ગમે બને.
ના ના જોરદાર બનાવો, પછી ક્યાં વાગે તી એવી બનાવું, સમજ્યા? તી એવી બનાવવાની
વાહ રસિકભાઈ વાહ. બાકી તમે બનાવો ચા હો ખતરનાક. એમાં જો કેમ્પિંગ સ્ટવ હોય.
એટલે મોજ આવે એવો ચા બનાવો, પછી ક્યાં વાત જઈ તમે જો. થોડુંક પાણી વધારે પડી ગયું પણ ચાલશે એમ, કારણ કે ઉકરે તો બહાર નીકળી જાય એવું છે હવે. હવે તેમાં હવે હવરે હવરે આમ આમ કરતું રહેવું પડે.
અરે જંગલમાં જંગલમાં કઈ નો ઘટે, જંગલમાં કઈ નો ઘટે.
ગણ ઉનકે હાથ બહોત લંબે હોતે હૈ.
સમજો આવી ચા ને આવો ગેસ નો ચૂલો
થોડું ઘણી ચા ઢોળાણી પણ એ નવું નવું હોય ને
નવું નવું હોય એટલે થોડું ઘણું તો થાય ઢોરાય.
થોડા ખરાબ.
પહેલી વખત બનાવી
પણ આ જે છે એક નાની ચાલી પાલી ચા પીવાની જગ્યાએ અમે મોટો પાલો ભરી ચા પી. જો રસિકભાઈ ના પ્રતાપ
હમણાં એટલી ચા કોણ આપે?
એ તે હા હા આવી jangal ni moj સ્વિટ્ઝરલેન્ડમાં બેઠા બેઠા.
અને એમાં તે સિસકારા મારતા મારતા પીવા.
હા સ્વિટ્ઝરલેન્ડ અમને જે ચા બનાવી બનાવી છે, ગળ્યું દૂધ પીવી, કોફી, હા હા.
અમે ચોટીલાનો ડુંગર દેખાય.
પછી હજી અમે બ્લેક ટી પીવાના છે. તો રસિકભાઈ જો સ્પેશિયલ દ્વારકાથી, અને એ જે બનશે, હા હા હા.
બ્લેક ટી જો આમ જો આમ જો હા લાયા, સ્પેશિયલ લાયા આમ દ્વારકાથી લાયા. જોરદાર બનશે આજ તો પીવાનું છે.
અને આ જે જંગલ છે, જંગલમાં તમે લોકો આવી જગ્યાએ તમે જે કરો ચા ને કોફી ને એ બધું પીવો તો ખરેખર જે અનુભવ છે એ ખતરનાક અનુભવ છે હો.
જંગલમાં મંગળ
બાકી
જોરદાર હો. આ જો ચા જો આ ઉપર છે આમ જો.
દૂધ ચા જેવું ન થાય હો, ઢોળાય નહીં.
એમ જાઓ પછી થાય.
હવે નો થાય ભલામણ, એક વખત જ ભૂલ થાય.
એ માણસથી બધા
હા એ આપણે પહેલી વખત જ ચા બનાવતા એમાં ઉભરા નહીં, એમાં કઈ મૂંઝાવાનું ન હોય ભલામણ.
વિચાર કરો, માણસનો વિશ્વાસ કોઈ કરતો નથી. વિચાર કરો, માણસ ટાઈપ સમજી લો, કોઈ પક્ષી
પણ આપણા ગેસના પૈસા વસૂલ કરી નાખ્યા હો, ગેસના ચૂલાના.
હજી આ ત્રીજો કાવો બનાવવાનો એટલે
માણસ વિશ્વાસ નથી કરતા.
હા હા
એના પરથી માણસનું લેવલ સમજી લો કેવું છે.
આમાં મેગી બને હો, મેગી બનાવી તો આપણે પણ ભૂલી ગયા મેગી લાવવાની.
એના ભૂતકાળમાં કેવા ધંધા કર્યા, કોઈ માણસ કોઈ
હા હા.
હવે જુનાગઢ આપણે પંદરમી ઓગસ્ટ ના દી જાય ને ત્યારે આપણે મેગી લેતું જવાનું.
વિશ્વાસ નથી આવતો.
અને મિત્રો અત્યારથી અમે તમને કહી દેવી છીએ કે પંદરમી ઓગસ્ટના દિવસે અમે લોકો જવાના છીએ જટાશંકર અને ગિરનાર.
જટાશંકર ગિરનાર.
તો એ વ્લોગ જોવા પણ તમે લોકો તૈયાર રહેજો, કારણ કે એમાં પણ આવી અમે લુખી જ મોજ કરવાના છીએ, બરોબર?
હા આપણે પાસે પૈસા હોય ને લુકી જ મોજ કરવાની ને ભલામણ. હા રે બસો રૂપિયામાં આટલું પૂરું થઈ જશે. અમે જઈને આવતા રહીશું.
તો હવે પર પર્સન બસો રૂપિયા આખી ટ્રીપ, આખો દી અમે એન્જોય કરો.
ખાલી બસો રૂપિયામાં
તમે વિચાર તો કરો કે અમે કેવી મોજ કરવી. એ ઉતાર ઉતાર ઉતાર, જલ્દી જલ્દી. હાલે ઓલી ઠેલીથી ઉતાર, ઠેલીથી. ઈ બંધ કર, બંધ કર.
बस हवा निकल गई।
આમ ફેરું આમ ફેરું. આવી મોંઘવારીનો બસો રૂપિયા પૂરો પાડી દે આખો દિવસમાં.
રસિક
આ બાજુ વરસાદ છે જીગા,
વધી ગયો ભલામણ આમાં ઓછું
જીગા
હે મને થોડી ખબર હોય, હું થોડોક ચાલુ કરતા
રસિક
ઓલી બાજુ વરસાદ ચાલુ છે થાન
મેં પહેલી વખત ચાલુ કર્યું છે.
રસિક રસિક પણ લુખી મોજ કરવામાં હાવ લુખો નો થઈ જતો, જોઈ જે તું.
બાજુ.
ચા થોડીક વધારે ઢોરે, દૂધ થોડુંક વધારે ઢોરે.
જીગાને એક ચૂરમાં
દૂધ હવે બધાને પૂરું પાડવાનું, છ જણાને દૂધ પૂરું પાડવાનું.
હા બનાવી ખબર જોરદાર બની. મને એવું લાગે કે ખડ રે ને એક આમ આમ ડુબાડો પીવાય ને એટલે એવું લાગે,
જોરદાર બન્યો.
ઉડીને તડકો
ખડ હવે ખડ બધું હશે હવે, એને વિટામિન
એવું મસ્ત લાગે.
ઉડીને.
પૂરે
સાચો ને કાકા, તમે ભૂલ કરી, બહુ મસ્ત બની.
હા સાચી વાત હો, મસ્ત બની હે ઉડીને.
પૂરે પૂરું પૂરું વિટામિન મળશે એટલે હવે ઘાસ આવશે.
બાકી મને લાગે ખડનો તણખો.
આપણે વગર કોફી આપણે પીવી જો આમ કેવું દૂધ બહુ મસ્ત લાગે આવી તમારે જોઈ ને.
ખરેખર વાહ.
મને ઓલા ખડનું કડા બને તો ઉભરાનું, દૂધ બનાવ્યું તો ઉભરાનું. એટલે મનીષભાઈ કે હું કાવો બનાવું, બરાબર કાવો તમે બનાવો, કાવો એ બનાવી જોઈએ. હવે એ ઉભરાય એક નહીં, કાવો તમ તો એનો ઉભરાય. અને આટલું બધું કેવું આમ આમ ચોખ્ખી હવા મળે.
આવો બનતો હોય ને આકાશમાં વિમાન ઉડતા હોય, બાજુમાં મહાદેવ બેઠા હોય,
હા, એ કાવાની સુગંધ આવે જોરદાર હો.
એક કાવામાં ને એક તાવામાં ફૂલ મોજે મોજ જ છે હો.
હા, બધાને આપણે પીવડાવવું પડે ભલા, તો જ આમ
શું
એ ચારે દિશામાં થોડો સાટો નાખી દો.
ચારે દિશામાં. આગો જા, આગો જા,
ચારે દિશામાં ઉપર ઉપર
પીવડાવવાનું
અમારા રસિકભાઈ ખબર નહીં આજ આજ પી ગયા હે ચા.
મોજ આવે હો.
રસિકભાઈ ચા બનાવીને પી ગયા હે આજ પણ હો.
એટલે આ કાવો કહેવાય, આ તો શરબત પીતા હોય એવું લાગે.
પણ નો જ આવ્યું, મજા આવી ને.
મજા આવી.
હાજમોલા.
ડાભી આમ જો અમે બની આ જો આમ આ જો કાવો કાવો
જ્યારે બંધ હતો ને લીંબુ જેવું લાગે, પીવી ત્યારે અલગ સ્વાદ લાગે.
બાકી ડાભી કાયદેસર તું રહી ગયો હવે. હવે તારે હવે તને છેલ્લી વોર્નિંગ છે, હવે તારે કેદી આવવાનું છે અમારી હારે, બરોબર?
બહુ મસ્ત બન્યું, મસ્ત. આમ જો આમ
હવે તને તું કહેતો હોય તો ઘરે આવીને બૈરાને કહી દેવી કે હવે આને છોડો, તો અમે આને લઈ જાવી ગિરનાર. હવે આમ જો તું કાવો બનાવ્યો, ત્રણ ત્રણ વસ્તુની મોજ કરી આમ જો.
આ ગયણી ઘરની હો, તપેલી ઘરની. અહીંયા આપણે બાબાજી નથી દેવાની, ઘરમાં બહુ મજા આવી ગયો.
આપણું જ છે.
આ તો કાવો જોરદાર.
બાકી જો એક દરેક ટ્રીપમાં એક આવો જણે હોય જ છે કે અલગ જ રહેતો હોય. જો ઓનલાઈન વાળો, તું મારી હારે તું મારી હારે લગ્ન કરીશ કે નહીં?
ઓનલાઈન.
બોલ, લગ્ન કરીશ કે નહીં? ને કૂદી જાઉં.
કરતી હે તો ફોન ઉઠા.
બોલ તુમારી हाँ, एक बार बता, प्यार करती है कि नहीं?
તું મેરે સે પ્યાર કરતી હે?
न वरना मैं कूद जाऊंगा, बता, वरना मैं कूद जाऊंगा। એ બે રસ્તા પડ્યા, હવે કઈ બાજુ જવાનું?
तेरे पास कोई और रास्ता है?
ઘણી મહેનત પછી અમે બહાર પહાડોની બહાર નીકળી ગયા છીએ. રસ્તો ગોતતા ગોતતા રસ્તામાં રસ્તો ભૂલી ગયા હતા અને માન માન કરીને અમે લોકો બહાર નીકળી ગયા છીએ. મારા મિત્રો જો મારી પાછળ આવી રહ્યા છે અને અમે લોકો આગળ અત્યારે જઈ રહ્યા છીએ. હવે કંઈક થોડીક હાંસકારો થયો કારણ કે આગળ ગાયોનું ટોળું જ આવી રહ્યું છે અને રસ્તો કદાચ અમને મળી જશે. તો મિત્રો અમે જંગલમાંથી બહાર નીકળી ગયા અને ચોટીલા બહાર નીકળ્યા હતા ત્યાંથી અમે લગભગ વીસ કિલોમીટર બહાર આવી ગયા છીએ અને વાગી ગયા છે સાંજના સાત અને સાત વાગે બસ. હવે વિડીયો ઘણો લાંબો થઈ ગયો અને અંધારું પણ થવા લાગ્યું છે, તો હું આ વિડીયોનો એન્ડ કરવા જઈ રહ્યો છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આજે અમે લગભગ ફૂલ એડવેન્ચર કર્યું અને એડવેન્ચરમાં બહુ જ મજા આવી. ખરેખર આવું એડવેન્ચર કરવું જોઈએ. તમે લોકો પણ આવું એડવેન્ચર કરજો. તો ચાલો મળીએ નવા વ્લોગમાં. તમે આ વ્લોગમાં નવા હોય તો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને આ વિડીયો પૂરો જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી good bye and take care.